જય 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 દ્વારકાધીશ. શ્રી લક્ષ્મીનારાયણ પંચમ તીર્થ. આ જગ્યા એવી પાવનકારી જગ્યા છે જ્યાં પાંચ પાંડવો થકી પાંચ કૂવા છે. સાથે સાથે આપણે જોઈ રહ્યા છીએ અહીંયા બાઇક રાઇડિંગ્સ અને ઊંટની સવારી પણ. અહીંયા દરિયાની કાંઠે જ નજદીક પાંચ પંચ કૂવા છે મીઠા પાણીના, જે સાયન્સ પણ ખોટું પડે છે. તો આપણે આગળ જઈશું. બાઇક રાઇડિંગ
જે સમુદ્રનું પાણી ખારું.
કેટલા છે? ઓકે, જોઈ રહીએ છે બાઇક રાઇડિંગ. નેક્સ્ટ પછી આવીએ છે. જય દ્વારકાધીશ, જય હો. હે
કોઈ લઈ જતા.
હા, આવી ગયા છે અહીંયા શ્રી રામચંદ્ર ભગવાનના તરતા પથ્થર.
શ્રી રામ
બહુ સરસ લોકવાયકા પણ છે.
પથ્થર છે. શ્રી રામ શ્રી રામ તરીકે ઓળખાય છે.
શ્રી રામચંદ્ર ભગવાન તરતા પથ્થર,
જઈએ આપણે હરખે હરખા પડ્યા.
શ્રદ્ધાનું કેન્દ્ર બિંદુ.
શ્રદ્ધાનું કેન્દ્ર બિંદુ, ગરુડગામી લક્ષ્મીનારાયણ મહાદેવ, દુર્વાસા ઋષિનું તપસ્થલી બિરાજમાન
કેવું સરસ
આ પીલુડી. ઓમ નમો નારાયણ.
ઘટાદાર વૃક્ષ જોઈ શકો છો.
ઋષિના સાનિધ્યમાં હંમેશા ઠંડક અને છાયો રહે છે. શાસ્ત્રો પણ પ્રમાણિત અને આનો પુરાવો એકદમ ઘટાદાર પીલુડીના ઝાડ નીચે આવું નિહાળ્યું નહીં હોય.
તમે ક્યારે નહીં નીકળે.
ઓમ નમો નારાયણ.
આ જો શાસ્ત્રો પ્રમાણે સ્કંદ પુરાણ પ્રહલાદ સંહિતા ચોથા
લક્ષ્મીનારાયણ પંચમ તીર્થ મહાત્મય.
કે સમુદ્રના એકાંત કિનારે પસંદ કર્યો. દ્વારિકાની યાત્રાએ પાંચ બ્રહ્મપુત્રો કર્યા. લક્ષ્મીનારાયણ ગરુડ ઉપર બિરાજમાન થયેલ જાણે ગોમતી સમુદ્રના એકાંત કિનારે
અંદર વિડીયો બંધ છે એટલે આપણે જઈએ નહીં.
ગોમતીજીની પ્રગટ થયા મરીચી
આજે પાંચ કુવાની વાત કરી હતી એ પંચનંદ તીર્થ, ગોમતી તીર્થ, મરીચી ઋષિ દ્વારા સ્કંદ પુરાણ દ્વારા સ્થાપિત મીઠા પાણીની વેરડી.
ગોમતીજીને ગોમતીજીને પ્રગટ કર્યા મરીચી ઋષિ.
ઓમ નમો નારાયણ. જુદી જુદી જગ્યાએ જુદી માન્યતાઓ. અહીંયા પથ્થરો મૂકી મનોકામના, જુદા જુદા મકાનો બનાવવાની.
પછી જાંબુવતી તીર્થ જે અંગીરા ઋષિ દ્વારા જાંબુવતી નદીને પ્રગટ કર્યા,
અંગીરા ઋષિ અંગીરા ઋષિ દ્વારા જાંબુવતી તીર્થ, જ્યાં જાંબુવતી તીર્થ તરીકે ઓળખાય છે. આ પણ એક મીઠા પાણીની વેરડી છે.
માતાજીની પ્રગટ જાંબુવતી નદી.
મા જગતજનની. જયશ્રીબેન થોડું આપણને સમજાવશે. બોલો બેન.
ઓમ નમો નારાયણ. અહીંયા તમે જોઈ શકો છો પંચનંદ તીર્થ છે, જે તમે આગળની સાઈડે જોઈ, જ્યાં ત્યાં ગોમતી નદીને પ્રગટ કરવામાં આવ્યા હતા. અને જાંબુવતી તીર્થ જે અંગીરા ઋષિ દ્વારા સ્કંદ પુરાણની અંદર એનું અવલોકન છે કે જાંબુવતી તીર્થ જે અંગીરા ઋષિ દ્વારા અહીંયા પ્રગટ થયા હતા જાંબુવતી. એવી રીતે તમે આપ આગળની નિહાળી શકો. ચલો
પાણી દસ મીઠું
જુદા અલગ પાંચ પ્રકારના તીર્થ છે અહીંયા. કુશાવતી
આ
પ્રાગટ્ય છે. પંચતીર્થની અંદર આ ત્રીજા પ્રકારના
હમ પંચતીર્થની સેવામાં આવ્યા છે. ક્યાંથી આવ્યા બા?
અમે આવ્યા રાજકોટ જિલ્લાના.
રાજકોટ. નમો નારાયણ. ઓમ નમો નારાયણ. ચલો, આ પંચતીર્થની યાત્રા આવે છે આપણી સાથે. સામે કિનારે જગત મંદિરના દર્શન નિહાળી રહ્યા છો આપ સૌ. ફરીથી ઓમ નમો નારાયણ. પાંચ નદી ના જે પ્રાગટ્ય છે એના ભાગરૂપે
આ ચંદ્રભાગ પંચનંદ તીર્થની અંદર ચંદ્રભાગાની બે
પુલહ ઋષિ દ્વારા.
જે આપણે જોઈએ છે પુલહ ઋષિ દ્વારા અહીંયા પ્રાગટ્ય છે. જય માતાજી.
ઓમ નમો નારાયણ.
ચલો.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
ક્યાંથી આવ્યા?
બોટાદ.
બોટાદ. નમો નારાયણ.
હા હા, નમો નારાયણ.
ઓમ નમો નારાયણ.
અને લક્ષ્મણા તીર્થ, જે આપણે પાંચમા પ્રકારનું જે તીર્થ ગણવામાં આવે છે લક્ષ્મણા તીર્થ, એ પૃથુ ઋષિ દ્વારા અહીંયા એનું આગમન કરાવ્યું હતું.
અહીંથી જો ને અમને.
તમે નિહાળી શકો છો અહીંયાથી.
બાબા સામે ગૌશાળા,
પાણી કાઢો, પાણી કાઢો, પાણી બતાવે છે. જુઓ તમને પાણી, પાણી
પાણીનો પ્રસાદ લક્ષ્મણા તીર્થનો.
જ્યાં બધી જગ્યાએ આખો સમુદ્ર છે, છતાં પણ અહીંયા મીઠા પાણીનો અહેસાસ.
ઓમ
આ પ્રભુ અહીંયા હાજરા હાજર છે એ તમે કહી શકો છો. આ મીઠું પાણી, જે તમને સમુદ્ર ચારે તરફ સમુદ્ર છે, છતાં પણ અહીંયા આ જગ્યા પર તમે જોશો તો મીઠું પાણી તમને પીવા મળશે. જય લક્ષ્મણ, જય પંચ તીર્થની
જય.
આ દરિયો છે પાણી.
જોયું? હા.
ગૌશાળા. નમસ્કાર.
पांडव द्रौपदी स्थापना किए थे। पांच पांडव द्रौपदी का कुआं है।
હમ.
सामने शिव को स्थापना किए थे। अमरनाथ बर्फानी है, जल चढ़ाओ, चढ़ा निकलो मीठा पानी।
ઓકે, નમો નારાયણ.
नमो नारायण। जाओ जल चढ़ाओ।
ઓમ નમો નારાયણ. ટીકુ પાણી.
તો પાંડવો દ્વારા છે.
पांच पांडव स्थाप, पहले शिव जी को जल चढ़ाओ। हट जाओ भरदू। द्वारकाधीश का जल इसी को जाता है।
ઓહો
सत्य में विजय होता है, असत्य में सभी पहुंचते हैं।
ઓહો, વાહ, ऐसा है.
ઓહો.
कोई कोई सत्यवादी पहुंचता है। अजमल राजा थे कि उनके घर पर भगवान गए। बाकी तो सभी मनुष्य है।
ગૌશાળા. આ નદીનું પાણી દ્વારિકાધીશને શ્રી
હા,
नदी नहीं है,
ચરણોમાં.
નહીં, જમીનમાંથી નીકળે છે આ પાણી
सब जमीन से निकलता है, यहाँ नदी नहीं है।
ઓકે.
અને આ નદીનું પવિત્ર પાણી છે એ પ્રભુને દ્વારકાધીશને ચડાવવામાં આવે છે, એની પૂજા અર્ચના કરવામાં આવે છે.
हाँ, लो जल चढ़ाओ, लो।
ઓમ નમઃ શિવાય.
ઓમ નમો નારાયણ.
જય મહાદેવ.
હર હર મહાદેવ.
ઓમ મૃત્યુંજય મહાદેવ ત્રાહિમામ
મહાદેવ ત્રાહિમામ જન્મ મૃત્યુ જરા
प्लास्टिक का बाल्टी नहीं मिला,
પીડિતમ કર્મ બંધને.
ઓમ
वो लेते
ઓમ ત્ર્યંબકમ
નમ
आओ, यहाँ भर देगा ना।
યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાत् મૃત્યુમોક્ષીયમામૃતાत्. ઓમ મૃત્યુંજય મહાદેવ ત્રાહિ મામ શરણાગતમ જન્મ મૃત્યુ જરા વ્યાધિ પીડિતમ કર્મ બંધને.
अरे गंगा में तो मगर भी रहते हैं, मुर्दा भी फेंकते हैं, पीते हैं सब।
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.
जल थल जानवर कहाँ नहीं रहते हैं।
હામ ઓમ નમઃ શિવાય, હામ ઓમ હામ ઓમ નમઃ શિવાય, હામ ઓમ હામ ગ્લો નમઃ શિવાય, હામ ગ્લો નમઃ શિવાય, હામ ગ્લો ઓમ નમઃ શિવાય. શુભમ કુરુ શિવાય નમઃ.
નમઃ.
ઓમ ઓમ નમઃ શિવાય,
शांति से जल चढ़ाओ, शांति मिलेगा। ये बाल्टी भर के रख देगा।
ઓમ નમઃ શિવાય. પ્રભુ કલ્યાણ કરજો.
ये जानवरों
બસ થઈ ગયું.
ले लो
આશુતોષ શશાંક શેખર ચંદ્રમૌલિ ચિદંબરા, કોટિ કોટિ પ્રણામ શંભુ, કોટિ નમન દિગંબરા, કોટિ નમન દિગંબરા.
દિગંબરા.
ઓમ નમો નારાયણ. સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે.
અંબે માતા નમો જય અંબે માં. કૃષ્ણ ભગવાનના કુળદેવી તરીકે અહીંયા આપણે કુળદેવી બધાના કુળ ગણવામાં આવે છે.
જય અંબે માં આશાપુરા.
જય મા, જય મા અંબિકા.
આ પાંચ પાંડવોની ગુફા છે.
યા દેવી સર્વભૂતેષુ શક્તિ રૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમઃ. શ્રી કૃષ્ણ. જય મા અંબે. અહીંયા ગુફા છે.
આ પાંચ પાંડવોની ગુફા.
અંદર ગુફા આવેલી છે અહીંયા. તમે આવી શકો છો, અંદર તો નથી જઈ શકતા અમે, દૂરથી તમને દર્શન કરાવીએ. બોલો ને. આમાં જળ.